નવસારી જિલ્લામાં સવારથી જ સાર્વત્રિક વરસાદ. ધોધમાર વરસાદથી નવસારી ગ્રામ્ય વિસ્તાર પાણી પાણી થયા. જલાલપુરના ખરસાડ ગામમાં પાણી ભરાયા. મુખ્ય માર્ગ પર પાણી ફરી વળતા સ્થાનિકોને પણ હાલાકી. તો દક્ષિણ ગુજરાત કે જ્યાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે, નવસારીમાં વહેલી સવારથી જ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. જલાલપુરના ખરસાડ ગામમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે. અનેક જે રસ્તાઓ હતા તે પણ બંધ કરવાની ફરજ પડી હતી. સ્થાનિકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
નવસારી જિલ્લાના તમામ તાલુકાઓમાં પડેલા વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. દ્રશ્યો સીધા બતાવવા માંગીશ. જલાલપોર તાલુકાના ખરસાડ ગામના દ્રશ્યો છે. ખરસાડથી પનારને જોડતો આ માર્ગ છે કે જ્યાં અત્યારે પાણી ભરાઈ ગયા છે. ખરસાડ ગામની ભૌગોલિક પરિસ્થિતિ એવી છે કે ત્યાં આસપાસના સાત ગામોના ખાડીના પાણી અહીંયા આવે છે અને ત્યારબાદ નહેર મારફતે અને ખાડી મારફતે આ પાણી જે છે એ દરિયામાં વહી જતું હોય છે. પરંતુ ચાર ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે, જેના કારણે પાણીનું જે પ્રવાહ છે એ વધારે હોવાના કારણે આ માર્ગ બંધ થઈ ગયો છે અને જેથી કરીને લોકોએ પાંચ કિલોમીટરનો ચક્રાવો કરવા માટે મજબૂર બન્યા છે. જે પ્રમાણે દ્રશ્યો દેખાય છે, કેટલાક બાળકો જે છે એ પાણીમાં મજા લઈ રહ્યા છે, પોતાનો જીવ જોખમમાં મૂકી રહ્યા છે. જોકે આ માર્ગ તો બંધ કરી દેવામાં આવ્યો છે, પરંતુ પાણી જે છે એનો નિકાલ હજી સુધી થઈ શક્યો નથી, જેથી કરીને ખરસાડ અને પનાર ગામથી આગળ જે ગામો છે કાંઠા વિસ્તારના, એને જોડતા માર્ગ જે છે એ પ્રભાવિત થયા છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.